mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલી સોનેલા પ્રાથમિક શાળામાં 1થી 5 ધોરણ માત્ર એક જ શિક્ષકના સહારે ચાલે છે. News 18 ગુજરાતીએ સોનેલા પ્રાથમિક શાળામાં જઈ રિયાલિટી ચેક કરતા ચોંકાવનારી માહિતી સામે આવી. શાળામાં 1થી 5 ધોરણમાં 24 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જોકે શિક્ષકોની અછતના કારણે 5 વર્ગના બાળકોને એક જ ક્લાસમાં બેસાડી અભ્યાસ કરાવવામાં આવે છે અને દરેક ધોરણના બાળકોને શિક્ષક વારાફરતી અભ્યાસ કરાવે છે. શાળામાં શિક્ષકોની ઘટના કારણે વિદ્યાર્થીઓના અભ્યાસ પર અસર થઈ રહી છે, ત્યારે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે વાલીઓએ કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો. વાલીઓનું કહેવું છે કે અનેક રજૂઆતો બાદ પણ શાળામાં પૂરતા શિક્ષકોની ભરતી કરવામાં નથી આવતી.
mahisagar જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા 33 સ્કૂલો એવી સામે આવી છે કે જ્યાં એક જ શિક્ષક અત્યારે હાલ અભ્યાસ કરાવી રહ્યો છે. News 18 Gujarati પહોંચ્યું છે mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાથી માત્ર 2 કિલોમીટર દૂર આવેલું છે મોટા સોનેલા ગામ, કે જ્યાં દ્રશ્યો જોઈ શકો છો કે આ પ્રાથમિક શાળા છે, નાયક ફળિયા પ્રાથમિક શાળા મોટા સોનેલા ગામ ખાતે આવેલી છે. દ્રશ્યો જોઈ શકો છો કે અહીંયા માત્ર ને માત્ર એક શિક્ષક કેટલા એવા ધોરણ છે કે જ્યાં અભ્યાસ કરાવી રહ્યા છે. દ્રશ્યો જોઈ શકો છો કે એક જ વર્ગખંડની અંદર જે અત્યારે શિક્ષક છે, એક શિક્ષક છે તે અભ્યાસ કરાવી રહ્યો છે. અલગ અલગ બાળકોને કઈ રીતે અભ્યાસ કરાવતા હશે, કેવી રીતે શિક્ષણ કાર્ય આપતા હશે તે પણ એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે અત્યારે હાલ એક જ શિક્ષક અહીંયા જોવા મળી રહ્યા છે ને અલગ અલગ જે ધોરણના બાળકો છે તેમને અભ્યાસ કરાવી રહ્યા છે. શિક્ષક છે તેમની સાથે સીધી વાત કરીશું. સાહેબ, શું કહેશો, કેટલા વર્ષથી એક જ શિક્ષક આ શાળાની અંદર છે અને કેટલા ધોરણ આવેલા છે આની અંદર?
3 મહિનાથી એક જ શિક્ષક ભણાવું છું.
કેટલા ધોરણ આવેલા છે? આ School કઈ છે, કેટલા ધોરણ આવેલા છે અને કેટલા બાળકો છે આ સ્કૂલની અંદર?
આ નાયક ફળિયા મોટા સોનેલા પ્રાથમિક શાળા છે, 1થી 5 ધોરણની શાળા છે અને 24 બાળકો છે.
કેવી રીતે અભ્યાસ કરાવો છો તમે? 1થી 5 ધોરણના બાળકો છે, કઈ રીતે સવારથી લઈ સાંજ સુધી કેવી રીતે અભ્યાસ કરાવો? અગવડ પડી રહી છે કે નહીં?
હા, ધોરણ 1ને 1 કલાક, ધોરણ 2નો 1 કલાક, એ રીતે ભણાવું છું.
અગવડ પડી રહી છે કે નહીં પડી રહી?
પડી રહી છે, પડી રહી છે અગવડ.
શિક્ષણના અનેક પ્રોગ્રામો પણ અહીંયા થતા હશે. કયા કયા પ્રોગ્રામો તમારી સ્કૂલોની અંદર અધિકારીઓ અહીંયા આવે છે, થાય છે એવા?
અધિકારીઓ સીઆરસી આવે, બીઆરસી આવે છે, બસ.
કયા પ્રોગ્રામો બીજા પણ થાય છે?
બાળ મેળો જેવી પ્રવૃત્તિઓ થાય છે.
મોટા મોટા અધિકારીઓ પણ આવતા હશે?
આવે છે.
શું એ લોકોને ખબર નથી કે અહીંયા એક જ શિક્ષક અભ્યાસ કરાવે છે, 5-5 ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવે છે?
હા, એટલે હમણાં 3 જ મહિના થયા, પછી એવું ગળતી વેકેશન એક શિક્ષક આવી જશે એમ. કથળે તો ખરી જ 1થી 5 ધોરણની.
શિક્ષણ કાર્ય તો બગડે ને, બાળકોનું ભણી ના શકે તો
હા, શિક્ષણ કાર્ય બગડે બગડે.
બગડે છે ને.
હા.
સાનેલા પ્રાથમિક શાળામાં બે શિક્ષકોનું મહેકમ છે. જોકે છેલ્લા 3 મહિનાથી એક શિક્ષકની બદલી થતા એક શિક્ષકના સહારે જ શાળા ચાલે છે. શિક્ષકોનું કહેવું છે કે તેઓ કોર્સ પૂરો કરાવવા માટે પ્રયાસ કરે છે, જેથી બાળકોનો અભ્યાસ ન બગડે. શાળામાં શિક્ષકની ખાલી જગ્યા પર સત્વરે ભરતી કરવા માંગ ઉઠી છે. ત્યારે News18 Gujarati પણ સવાલ પૂછી રહ્યું છે કે બાળકોના ભવિષ્યની ચિંતા આખરે હવે કોણ કરશે? શું અધિકારીઓની સ્થિતિની કોઈ જાણ જ નથી? માત્ર એક શિક્ષકથી આ શાળા ચાલે છે અને નવા શિક્ષકોની વાલીઓ માંગ પણ કરી રહ્યા છે કે ભરતી કરવામાં આવે, ત્યારે શિક્ષકોની ક્યારે ભરતી થશે તે એક મોટો સવાલ અત્યારે ઉઠી રહ્યો છે. અને બાળકોના ભવિષ્યની કેમ શિક્ષણ વિભાગ ચિંતા નથી કરતું? આ એ જ બાળકો છે કે જે ગુજરાતનું ભાવિ છે, પરંતુ હાલ માત્ર એક શિક્ષકથી આ તમામ બાળકો ભણી રહ્યા છે. શું અધિકારીઓને આ બાળકોની ચિંતા નહીં હોય તેવા અનેક સવાલ News18 Gujarati પૂછી રહ્યું છે.
5 ધોરણ અહીંયા આવેલા છે અને અલગ અલગ એક એક કલાક ફાળવી રહ્યા છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક શિક્ષણની સ્થિતિ અહીંયા કથળતી જોવા મળી રહી છે. ત્યારે mahisagar જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા પણ 33 સ્કૂલો આવી હોવાનું સામે આવ્યું છે. કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આવું 33 સ્કૂલોમાં એક જ શિક્ષક જો આવું અભ્યાસ કરાવતો હશે તો શિક્ષણ કાર્ય કેવું રહેતું હશે, બાળકોનું કેવું શિક્ષણ બગડતું હશે કે નહીં, તે પણ એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. ત્યારે અનેક સ્કૂલોની અંદર, શાળાઓની અંદર પ્રોગ્રામો કરવામાં આવે છે, તેમાં મોટા મોટા અધિકારીઓ પણ આવે છે, પરંતુ આવી કથળતી સ્થિતિ કેમ સામે જોવાતી નથી આવા અધિકારીઓને, તે પણ એક સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે. Mitesh Bhatia, News18 Gujarati, Mahisagar.
તો અમદાવાદમાં બજેટ સત્રમાં હોબાળો થયો. સાબરમતી રિવરફ્રન્ટની જમીન મુદ્દે હોબાળો થયો. વિપક્ષ નેતાનો બજેટ સત્રમાં ગંભીર આરોપ. જમીનના ડેવલપમેન્ટ રાઇટ મુદ્દે સત્તાપક્ષે મોટું કૌભાંડ કર્યું. 5000 કરોડના કૌભાંડ થયું હોવાનો આરોપ લગાવ્યો. બજેટ સત્રમાં ધમાલ થતા આખરે મેયર બજેટ સત્રમાં બ્રેક જાહેર કર્યો. બજેટ સત્રમાં ધમાલ થતા જ આખરે મેયરે બજેટ સત્રમાં બ્રેક જાહેર કર્યો છે. અત્યારે
और अब नई पॉलिसी के हिसाब से उन्हें वहां की जमीन नहीं बेचनी है, लेकिन डेवलपिंग राइट बेचने हैं। यदि डेवलपमेंट राइट की मैं बात करूं तो वल्लभ सदन का जो प्लॉट है उसका डेवलपमेंट राइट रखा गया है, 70,000 चौरस मीटर का भाव रखा गया है, जो सिर्फ 400 करोड़ रुपए के भाव से बिक रही है।
એએમસીના બજેટ સત્રની અંદર વિપક્ષ અને સત્તાપક્ષ વચ્ચે હોબાળો થયો છે. તેને લઈને જ મેયર દ્વારા જે સત્ર છે થોડી મિનિટો માટે હાલ અહીં સ્થગિત કરવાનો ફરજ પડી છે, કારણ કે વિપક્ષે મુદ્દો ઉઠાવ્યો છે કે સાબરમતી જે રિવરફ્રન્ટ છે તેને લઈને જમીનોમાં સ્કેમ થયું છે તે પ્રકારનો આરોપ લગાડ્યો છે. તેને લઈને વિપક્ષ દ્વારા આ વિરોધ કરાયો હતો અને વિરોધના કારણે જ આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે કઈ રીતે લોકો છે આ રીતે જોવા મળી રહ્યા છે. અને આખું જે બજેટ જે સત્ર હતું એ થોડી મિનિટો માટે હાલ મુલતવી રાખવાનો નિર્ણય છે તે લેવામાં આવેલો છે કે 5000 કરોડનો સ્કેમ થયું તે પ્રકારનો અહીં તેઓ ગંભીર આરોપ લગાડી રહ્યા છે કે રિવરફ્રન્ટમાં જે રીતે લેન્ડ હતી, લેન્ડને લઈને જે જમીનો આપવાની વાત હતી તેના મુદ્દે આજે વિપક્ષે પોતાનો વિરોધ નોંધાવ્યો. તેને લઈને જ સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે આમને સામને હતા અને વિપક્ષે ક્યાંક ને ક્યાંક 5000 સ્કેમનો જે આરોપ મૂક્યો તેને લઈને સદન છે થોડી મિનિટો માટે હાલ અહીં સ્થગિત કરવાનો નિર્ણય છે મેયર દ્વારા લેવામાં આવ્યો છે. કેમેરા રાઠોડ સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.
તો રાજકોટના વિછિયામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેડી પરવાડિયા હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને હોસ્પિટલમાં દાખલ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. મુખ્યમંત્રી સાથે ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા પણ ઉપસ્થિત રહ્યા હતા અને હોસ્પિટલમાં સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. રાજસ્થાનના બિકાનેરના નોખા વિસ્તારના રાસીસર ગામ પાસે ગંભીર અકસ્માત સર્જાયો છે. સ્કોર્પિયો કાર અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં કારમાં સવાર 5 લોકોના મોત નીપજ્યા. તમામ મૃતકો કચ્છના હોવાનું સામે આવ્યું છે. મૃતકોમાં 18 મહિનાની બાળકીનો પણ સમાવેશ છે. ડોક્ટર પ્રતીક જોટાનિયા, તેના પત્ની હેતલ અને 18 મહિનાની ન્યાસાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તો અન્ય community health officer doctor Pooja Panjriwala અને તેના પતિ કરણ કષ્ટાનું પણ મોત નીપજ્યું છે. અકસ્માતમાં સમાચારથી પરિવાર અને મિત્ર વર્તુળોમાં શોકની લાગણી છે. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત થયો. ટ્રક અને સ્કોર્પિયો કાર વચ્ચે અકસ્માત થયો હતો. હાલમાં મૃતકોના મૃતદેહને નોખા જિલ્લા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે મૃતકોમાં કચ્છના ભુજના રહેવાસી ડોક્ટર પ્રતીક, તેમના પત્ની હેતલ અને તેમની 18 માસની બાળકી નાયસાનું મોત થયું છે. આ ઉપરાંત community health officer doctor Pooja અને તેમના પતિ કરણ કૃષ્ણનું પણ ઘટનાસ્થળે જ મોત નીપજ્યું છે. બનાવ બાદ મૃતકોના પરિવારજનોને જાણ કરવામાં આવી. આ પ્રવાસીઓ કાશ્મીરના પહલગામમાં પ્રવાસ અર્થે ગયા હતા અને પરત ફરતી વખતે અકસ્માત નડ્યો હતો.